રામ રામ ને સીતારામ બધાયની. સમય કોઈ દી ઊભો રહેતો ને, પણ એ કોઈ વિદ્યાર્થીની જેમ હાથ જોડીને રણભૂમિ કુરુક્ષેત્રમાં કૃષ્ણની વાતો સાંભળી રહ્યો હતો. શ્રી કૃષ્ણ ભગવાન સમય અને અર્જુનના વસી હે. આમ તા તે અર્જુનને બોલતા હતા, પણ હાસી રીતે તે સમયની સાથે વાત કરતા હતા કે કે સમય વીતી ગયું તે પણ છે, વીતી રહ્યું છે તે પણ છે અને વીતવાનું છે તે પણ છે. અર્જુનના સવાલ ખાલી અર્જુનના નહોતા, તે સવાલ પાછલા યુગો માટે પણ ઉપયોગી હતા, આ યુગ માટે પણ ઉપયોગી છે અને આવનારા યુગો માટે પણ ઉપયોગી રહેશે. જ્યાં સુધી સમય છે ત્યાં સુધી માણસોની આ સવાલોનો સામનો કરવો પડતો રહેશે. એટલે કોઈએ એમ ન સમજવું કે આ સવાલ ખાલી અર્જુન જ બોલી રહ્યો છે, તેના કંઠથી સમય પણ બોલી રહ્યો છે. કારણ કે દરેક યુગમાં આપણું એક કુરુક્ષેત્રનું યુદ્ધ હોય જ છે અને હોતું રહેશે. એટલા માટે તમારે જો તમારું વર્તમાન અને ભવિષ્યનો સામનો કરવો હોય તો kamthaan ચેનલમાં આવતા વિડીયોને જોવો અને સાંભળો અને સમયના સવાલોના જવાબ સાંભળી લ્યો, જે સવાલ તમને હંમેશા પરેશાન કરતા આવી રહ્યા છે. આવનારા વિડીયોને જોવાનું ચૂકતા નહીં.